પાદરાના વડુ ગામે ડિગ્રી વગર ડોક્ટરી કરી રહેલા તબીબની વડુ પોલીસે ઝડપી પાડ્યો હતો. વડુ ગામમાં ખળભળાટ મચાવતી ઘટના સામે આવી છે, જ્યાં એક વ્યક્તિ કોઈપણ માન્ય મેડિકલ ડિગ્રી વિના ખાનગી દવાખાનું ચલાવતો હોવાનું ખુલ્યું છે. જેમાં આરોપી વ્યક્તિ પાસે ગુજરાત મેડિકલ કાઉન્સિલ કે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ તરફથી માન્ય મેડિકલ પ્રેક્ટિસ માટે જરૂરી કોઈપણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં તે લોકોને વિશ્વાસથી સારવાર માટે આવતા દર્દીઓની સારવારમાં લાગ્યો હતો. આ દવાખાનામાં એલોપેથિક અને હોમિયોપેથિક બંને પ્રકારની દવાઓનો જથ્થો મળી આવ્યો હતો. ફરિયાદ મળ્યા બાદ તાત્કાલિક સ્થાનિક આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગે સંયુક્ત રેડ કરી હતી, જેમાં તપાસમાં ખુલ્યું હતું કે આરોપી અલ્કેશ ચૌહાણ ઉર્ફે ધોબી ડિગ્રી વિના ડોક્ટરની રીતે કામગીરી કરતો હતો અને ગંભીર બીમારીઓના કેસ પણ હેન્ડલ કરતો હતો, જેના કારણે દર્દીઓના સ્વાસ્થ્યને ગંભીર જોખમ ઊભું થતું હતું. વડુ પોલીસે સ્થળ પરથી દવાઓ તથા મેડિકલ ઉપકરણ સાથે કુલ 1 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આરોપી અલ્કેશ ચૌહાણ સામે તબીબી કાયદાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાં દવા સહિત રૂપિયા 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં વધુ તપાસ ચાલી રહી છે કે આરોપી કેટલા વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો અને કેટલી વ્યક્તિઓના આરોગ્ય સાથે ચેડા કર્યા છે.